નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ભાગ 2માં. આજે 4 તારીખ, પહેલો મહિનો 2025ને શનિવારના રોજ ફરીવાર હું ભાગ 2 બનાવવા પહોંચી ગયો છું 2 કલાક પછી. હાલ મિત્રો, હરાજી ક્યાં ક્યાં કમ્પ્લીટ થઈ છે અને ક્યાં શરૂ થઈ છે તેના વિશે જણાવી દઉં તો હાલ બ્લોક 3 અને 4 બંને કમ્પ્લીટ થઈ ગયા છે અને હાલ અત્યારે બ્લોક નંબર 5માં પહોંચી ગઈ છે. તેજી મંદી વિશે વાત કરું તો બ્લોક નંબર 4માં હરાજી પહોંચી ત્યાં જ મિત્રો 10થી 20 રૂપિયાની બજારમાં તેજી જોવા મળી હતી. 10-20 રૂપિયા બજાર સારું થઈ ગયું છે અને અત્યારે બ્લોક નંબર 5માં પહોંચી ગઈ છે. જેમ કે જાણવા મળ્યું હતું કે તેજી ખુલી છે, તો બ્લોક નંબર આપણે 5માં જઈને જાણી લઈએ મિત્રો કે કેવી તેજી છે, ઊંચામાં ક્યાં સુધી ભાવ રહે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. અને સવારે મેં તમને આવક જણાવી હતી કે 12 બ્લોક ભરાઈ ગયા હતા અને કપાસ છાપરા નંબર 1 ટોટલ મિત્રો 1 લાખ કટ્ટા પ્લસની આવક થઈ હતી. અને જોઈ શકો છો, ચાલો હરાજીમાં જઈને જાણી લઈએ બ્લોક નંબર 5માં કેવી તેજી રહે છે, કેવા ભાવ ખુલે છે. 421, 421 ભાવ થયો છે. સવાર કરતાં અત્યારે બજાર ટાઈટ જોવા મળી રહ્યું છે. સવારે 400 રૂપિયા માંડ માંડ થતા હતા, અત્યારે સારા માલ બધા છે 400 ઉપરના ભાવ થાય, 400, 400 ઉપર. 421, 421 ભાવ તો છે. સુપર ક્વોલિટી ડુંગળી છે, 421 સુપર સાઇઝમાં 421. જબરદસ્ત ક્વોલિટી છે, જોઈ શકો છો ગાંઠિયા. 421 ભાવ બોલાયો છે, 421 સુપર ક્વોલિટી ડુંગળી.
પાંચ વધારે આવ્યા નોખો મૂક્યો.
વકલ જબરો છે.
25 21.
એક બાજુનો વકલ બતાવી દઉં, જોઈ શકો છો 66 કટ્ટા આસપાસનો વકલ છે. આના 416 રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી ડુંગળી છે, સુપર સાઇઝમાં છે. 416 જબરી ક્વોલિટી છે, ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. જોઈ શકો છો સાઇઝવાળા બધા માલ છે તે 400 પ્લસના ભાવ થાય છે. રસિકભાઈ આવી ગયા.
રસિકભાઈ આવી ગયા.
426, રસિકભાઈ આવી ગયા. 426, 426 ભાવ તો છે. સુપર ક્વોલિટી ડુંગળી છે. 426, 426, 426 ભાવ થયો છે. જબરદસ્ત ક્વોલિટી, સુપર કલરમાં છે, સુપર ગાંઠિયા છે. 426 જોઈ શકો છો, 426 ભાવ બોલાયો છે.
31 આસપાસ, 1 31.
માધવવાળાનો વકલ છે, જબરદસ્ત વકલ છે. કેટલા કટ્ટાનો વકલ?
72.
તમારે પેઢી?
માધવ.
ઓકે. 346, 346 ઝીણી સાઈઝ છે, મીડિયમ સાઈઝમાં છે. 346 ભાવ થયો છે, 346 જોઈ શકો છો. 361, 361 ભાવ થયો છે. ઝીણી મોટી સાઈઝ મિક્સમાં છે, 361. 191 મીડિયમ ક્વોલિટી, 191, 191 બેતું છે, બેતું 191.
381, 381, 381 ભાવ જો છે. જોઈ શકો છો, 68 કટાનો વકલ છે. સાઇઝમાં ઝીણા મોટું છે, થોડી કલરમાં મીડિયમ છે. રસિકભાઈ આવી ગયા છે. આવી રીતે ભાવ બોલાઈ રહ્યા છે. 371, 371 ભાવ થયો છે. ક્વોલિટી બતાવી દઉં. 371, 371 ભાવ થયો છે. મીડિયમ સાઇઝ ડુંગળી છે, કલરમાં બહુ સારી છે. 371 જોઈ શકો છો. મીડિયમ સાઇઝ ડુંગળી છે, 371 આ પ્રમાણે છે. 371 ભાવ બોલાયો છે. વકલ જબરો છે, જોઈ શકો, 50 કટા ઉપરનો છે.
15, 20, 25, 30, 35, 40, 45, 45, 50, 55, 355, 355, 60, 60, 351 જનતા કે જઈને.
361 મીડિયમ સાઇઝ છે, ઝીણી મોટી સાઇઝ મિક્સમાં. 361, 361 ભાવ થયો છે. ઝીણા મોટી સાઇઝ મિક્સમાં છે, જોઈ શકો છો. લાઇટિંગમાં થોડુંક મીડિયમ છે. 376, 376 ભાવ થયો છે. જોઈ શકો છો, લાઇટિંગમાં થોડુંક મીડિયમ છે, સાઇઝમાં વધારે ઝીણી દો જોવા મળી રહી છે. 376. અમુક જોઈ શકો છો, ક્વોલિટી ગાંઠિયા છે મિક્સમાં. 376 આશાપુરાનો વકલ છે.